સાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી શિવ મહાપુરાણ મહાત્મય સરળ ગુજરાતીમાં અધ્યાય પહેલો, શિવપુરાણનો મહિમા. શ્રી શૌનક ઉવાચ. હે સૂત મહાપ્રાગ સર્વ સિદ્ધાંતવિત પ્રભુ, આખ્યાહિ મે કથાસારમ પુરાણાનાં વિશેષતઃ. શૌનક બોલ્યા, હે સર્વ સિદ્ધાંતોને જાણનાર મહાજ્ઞાની સૂત, હે પ્રભુ, તમે મને વિશેષ રૂપે પુરાણોની કથાનો સાર કહો. જ્ઞાન વૈરાગ્ય સહિત સદ્ભક્તિથી વૈરાગ્ય કેવી રીતે વધે છે? સજ્જનો પોતાનો માનસિક વિકારોને કેવી રીતે દૂર કરે છે? આ ઘોર કલયુગમાં આસુરી ભાવને પામેલા જીવોને શુદ્ધ કરવાનો શ્રેષ્ઠ ઉપાય કયો છે? પરમ ઉત્તમ અને કલ્યાણકારક જે પવિત્ર ઉપાય હોય તે મને કહો કે જે સાધના વડે વિશુદ્ધ અંતઃકરણવાળા આત્માને તત્કાળ શુદ્ધ થાય અને એવા પુરુષને શિવની પ્રાપ્તિ થાય. સૂત બોલ્યા, હે શૌનક, તમને ધન્ય છે. તમને પુરાણ કથા શ્રવણ કરવાની વિશેષ પ્રીતિ અને લાલસા છે. હું સદ્બુદ્ધિથી વિચારી એ મહા ઉત્તમ શાસ્ત્ર વર્ણું છું. હે વત્સ, આ શાસ્ત્ર સર્વશાસ્ત્રોમાં સિદ્ધાંતોવાળું, ભક્તિ વગેરેને વધારનારું, શિવને પ્રસન્ન કરનારું ને દિવ્ય રસાયણ રૂપ છે. તેને તમે એક ચિત્તે સાંભળો. હે મુનિ, આ ઉત્તમ શિવપુરાણ ભગવાન શિવજીએ પોતે જ કહેલું છે. કાળરૂપી સર્પના મોટા ત્રાસમાંથી ઉગારનારું આ ઉત્તમ સાધન છે. સનતકુમાર મુનિનો ઉપદેશ વ્યાસ ભગવાન પરમ આદરથી આ પુરાણને ટૂંકમાં કહ્યું છે. વળી આ કલયુગમાં જન્મેલા મનુષ્યના મનને નિર્મળ પવિત્ર કરવા માટે આ શિવપુરાણથી ઉત્તમ અન્ય કોઈ સાધન નથી. હે મહાબુદ્ધિમાન મુનિ, મનુષ્યને પૂર્વજન્મમાં મહાપુણ્યને લીધે આ પુરાણ વિશે પ્રીતિ ઉપજે છે, કારણ કે આ શિવપુરાણ ભૂતલ પર પરમ ઉત્તમ શાસ્ત્ર છે. આ પુરાણોનું પઠન અને શ્રવણ કરીને મનુષ્ય શિવપદને પામે છે. શિવપુરાણ સાંભળવાથી મનુષ્ય પાપરહિત થાય છે. સાંભળે છે તેમની દુર્ગતિ થતી નથી. એક ચિત્તે કરેલું એનું શ્રવણ ઈચ્છિત ફળને આપનારું છે. સર્વ પ્રકારના દાન અને યજ્ઞોની જે પુણ્યની પ્રાપ્તિ થાય તેવા પુણ્યની પ્રાપ્તિ આ શિવપુરાણના શ્રવણથી થાય છે. જે જીવાત્મા પરમ કલ્યાણરૂપ મોક્ષધર્મને પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેમણે આ નિર્મળ શિવપુરાણનું શ્રદ્ધા ભક્તિથી નિરંતર સાંભળવું. જે મનુષ્ય આ શિવપુરાણને નિત્ય શ્રવણ કરવા અસમર્થ હોય તેમણે વધારે નહીં તો રોજ લગભગ 2 ઘડી સુધી તે સાંભળવું જ. જે મનુષ્ય એટલો સમય પણ સાંભળવામાં અસમર્થ હોય તેણે પવિત્ર માસ વગેરેમાં શિવપુરાણ અવશ્ય શ્રવણ કરવું. જેઓ 2 ઘડી, 1 ઘડી, અડધી ઘડી કે ક્ષણવાર પણ આ ઉત્તમ શિવપુરાણ સાંભળે છે તેમની દુર્ગતિ થતી નથી.
આ પુરાણનું શ્રવણ કીર્તન મનુષ્યને કલ્પવૃક્ષ જેવું ફળદાયક છે. શિવપુરાણના શ્રવણથી જે ફળ મળે છે તેનું વર્ણન થઈ શકે એમ નથી. કથા શ્રવણ કરનાર મનુષ્યના ચિત્તમાં ભગવાન શિવ વસે છે. આ શિવપુરાણનું ગ્રંથ 24,000 શ્લોક છે અને 7 સંહિતાઓ છે. તે ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યથી સભર છે, માટે ખૂબ આદરપૂર્વક તેનું શ્રવણ કરવું. આ 7 સંહિતામાં પહેલી વિઘ્નેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી શતરુદ્ર સંહિતા, ચોથી કોટી રુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયવી સંહિતા કહેવાય છે. એમ 7 સંહિતાવાળું આ દિવ્ય શિવપુરાણ બ્રહ્મતુલ્ય હોય ઉત્કૃષ્ટ ગતિ આપનારું છે. જે ભાવિક મનુષ્ય નિરંતર આ 7 સંહિતાવાળું મહાશિવપુરાણ આદરથી વાંચે છે કે તેનું સંપૂર્ણ પાઠ કરે છે તે મહાપુણ્યશાળી ગણાય છે. તે મનુષ્ય જીવન મુક્ત કહેવાય છે. જે ઘરમાં આ શિવપુરાણ વંચાય છે તે ઘર તીર્થરૂપે બને, તેમાં વસનારા મનુષ્યના પાપો નાશ કરે છે. 1000 અશ્વમેઘ યજ્ઞ કે 100 વાજપેય યજ્ઞ પણ આ શિવપુરાણની કથાને તોલે આવે નહીં. ગંગા વગેરે પવિત્ર નદીઓમાં તથા ગયા વગેરે તીર્થ તથા 7 નગરીઓ પણ આની તોલે આવે નહીં. માટે પરમગતિ ઈચ્છનાર મનુષ્યએ નિરંતર પોતાના મુખથી શિવપુરાણના એક શ્લોક કે અડધો શ્લોક પણ પાઠ અવશ્ય કરવો. જે બુદ્ધિશાળી પુરુષ પોતાના અંતઃકરણે આ શિવપુરાણને શ્રદ્ધા ભક્તિપૂર્વક સાંભળે છે તેને અતિ પ્રસન્ન થયેલા ભગવાન મહેશ્વર પોતાનું પદ આપે છે. જે મનુષ્ય પ્રતિદિન આદરથી આ શિવપુરાણનું પૂજન કરે તે આ લોકમાં સર્વ ભોગો ભોગવી અંતે શિવપદ પામે છે. જે મનુષ્ય આળસ રાખ્યા વિના આ ગ્રંથને રેશમી વસ્ત્ર વગેરેથી બાંધે તે સદાય સુખી થાય છે. આ પુરાણ નિર્મળ અને શિવનું સર્વસ્વ છે. તેથી આ લોકમાં અને પરલોકમાં સુખ ઈચ્છનાર મનુષ્ય પ્રત્યે અને આદરથી તેને સેવવું જોઈએ. તેમજ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ રૂપે 4 પુરુષાર્થને આપનારા આ પવિત્ર શિવપુરાણને નિત્ય પ્રીતિથી સાંભળવું અને તેનો પાઠ કરવો. વેદ, ઇતિહાસ અને શાસ્ત્રોમાં આ શિવપુરાણ મહાન અને ઉત્તમ ત્રિવિધ તાપને સમાવનાર, નિરંતર સુખ આપનાર અને બ્રહ્મા, વિષ્ણુ તથા મહાદેવ વગેરે દેવોને પ્રસન્ન સમાન પ્રિય છે. હું નિર્મળ બુદ્ધિવાળો થઈ આ શિવપુરાણને હંમેશા વંદન કરું છું. તેથી ભગવાન શિવ મારા પર પ્રસન્ન થાઓ અને પોતાના ચરણોમાં મને સ્થાન આપો. ઇતિ શ્રી સ્કંદ પુરાણેમાં શિવપુરાણ મહાત્મ્યમાં શિવપુરાણનો મહિમા નામનો પહેલો અધ્યાય સમાપ્ત.